વ્યવસ્થાપક મંડળના તમામ સભ્યોને હાજર રહી સફાઈ ઝુંબેશમાં ઉત્સાહથી ભાગ લીધો હતો આ કાર્યક્રમમાં રામ મઢીના પૂજ્ય સંત શ્રી સંતરામ બાપુ હાજર રહી સફાઈને કામગીરી કરી હતી અને હાજર સૌને આ કામગીરી કરવા બદલ અભિનંદન પાઠવી પ્રોત્સાહિત કર્યા હતા ઉપરાંત તાપી માતાનું શું મહત્વ છે તેનું પણ વર્ણન કર્યું હતું આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શહેરીજનો જોડાયા હતા આશરે 100 કરતા વધુ વ્યક્તિઓએ સફાઈ ઝુંબેશ કરી અને સર્વોદય ઘાટ ખાતે જે લીલ આવી ગઈ હતી એની સફાઈ કરી હતી કમને સેલર કુરુક્ષેત્ર સંસાનમાં જીરો ડે પ્લસ પ્રમુખ ટ્રસ્ટી આજ રોજ મા તાપીના જે જન્મોત્સવ બીજી તારીખે બીજી જુલાઈ ના રોજ આવી રહ્યો છે એ પ્રાગટ્ય દિનની ઉજવણી 1100 મીટરની ચુંદરી અને પૂજા અર્ચના સાથે શહેરીજનો આ ઘાટો પર કરતા હોય છે તો આ પૂજ્ય મોટા સૂર્યભાઈ ઘાટ ઉપર

ઘાટો પર કરવામાં આવી છે લગભગ સો થી બસો લોકો ધીમે ધીમે બધા આવશે પણ સો થી બસો લોકો આ હર હંમેશ સફાઈ માટે જોડ થાય છે અને ખૂબ જ ઉત્સાહભેર એક વાતાવરણ હોય છે આજે તો પાણી થોડો ઉપર છે નદી નદી ઉપર એટલે જોખમી રીતે બી એમાં કોઈ ભૂલ થાય તે માટેના આગામી રીતે આ તાપી સફાઈનો જે કાર્યક્રમ છે તેને મર્યાદિત રીતે કરવામાં આવ્યો છે પરંતુ હર હંમેશ આ કુલ પરિવારનો એક કાર્યક્રમ રહ્યો છે કે માં તાપીના જે અસીમ આસવાનભાઈ હતા તેને પૂજા अर्चना જે થાય છે તે પહેલા એને સફાઈ જિમરેસ કરવામાં આવે જય તાપી મૈયા આજે કુરુખેત્ર જીર્ણોદ્ધાર ટ્રસ્ટના ટ્રસ્ટી કમલેશભાઈ સેલર અને ટ્રસ્ટી મંડળ રામમઢી સદગુરુ સંસરી લાલ બાપાની રામમઢી ત્યાંથી પૂજ્ય શ્રી મોરદાસ બાપુની નિશરાની અંદર અને પૂજ્ય મોટા ટ્રસ્ટ અને બધા આશ્રમોએ ભેળા થઈ અને આ કાર્ય ઉપાડ્યું છે કે જે પણ કાઠો છે તાપી મૈયાનો સાફ સફાઈ કરો પ્લાસ્ટિક નાખશો નહીં અને અંદર કચરો નાખશો નહીં કેમિકલ યુક્ત પાણી તાપી મૈયા અંદર ન નાખો એ જ પ્રાર્થના છે કેમ કે બે તારીખે તાપી મૈયાની ની આવે છે તો તાપી મૈયાની ની આપણે સૌ ભેડા મળી અને ઉજવીએ જેવી રીતે જમના મૈયાને ચુંડડી ઓઢારવામાં આવે છે એવી જ રીતે ઉપર અહીંયા રામમઢી અને કુરુક્ષેત્રના પણ આ કાર્યક્રમ થાય છે મિયા ચુંદડી જયંતિ એ સિવાય તાપી ગ્રુપ દ્વારા ચું આરતી ઘાટ ઉપર તાપી ચાલે છે રામમઢી ઘાટ ઉપર તો આપ સૌને આરતી માટે પણ નિવેદન છે કે આરતી માટે પણ બીજી તારીખે આપ પધારો અને સાફ સફાઈ માટે પણ પધારો ચુંદડીના કાર્યક્રમની અંદર પણ આ કુરુક્ષેત્ર ઘાટ ઉપર આપ પધારો